તો ચાલો આ દિવસે ટ્રાય કરો, કેવી જાય છે લોકેટ.
દિવસે વળી ફૂટે?
ચમ ના ફૂટે, જાશે જોઈએ, વિડીયો પણ બનાવો. ચાલો.
દિવસનો.
તો
હેપી દિવાળી. તો મિત્રો, આજે દિવસે ટ્રાય કરવો છે, રોકેટ કેવું જાય છે. તો ચાલો જોઈએ કેવું જાય છે આજે. તો
ચાલો હવે જઈએ ઉડાડવા. ચલો.
માચીસ લાવી? માચીસ.
હા, લાવી, હડો ફટાફટ જઈએ.
હાડો. કેટલી બધી ઉતાવળ છે દિવસે ફટાકડા ફોડવાની.
ચાલો.
તો મિત્રો, આજે તો દિવસે ટ્રાય કરવો છે. ચાલો ફટાફટ ટ્રાય કરીએ કેવો જાય છે.
ચાલો, આજે તો દિવાળી છે એટલે લોકેટ ઉડાડો.
લે બાઘે.
જો.
ના, પેલો તારો ટ્રાય, પછી હું સળગાવું. બીજું બીક લાગે મને તો.
તમે પીવો છો એમ કહો.
તો લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઈબર કરો. ચાલો તમે સબસ્ક્રાઈબર.
તો ચાલો દોડો.
અલ્યા એ ઓય ઓય ચલાવે.
ચાલો જોઈએ કેવું જાય છે.
ચાલો, કેવું લોકેટ જાય છે. એકે તો ક્ષેત્ર તો ચડાયું આમ ને આવ્યું. મને તો બહુ બીક લાગવા માંગી હો. હવે તમે બીવો છો, નથી સરગ્યું. ઓ
આટલે ઉભી રે.
ગઈ.
બધું લાવરું. દિવસે કઈ મજા ના આવી ને.
હડો, આ રાત્રે આપણે ઉડાડશું, દિવસે તો કોઈ બરાબર મજા આવે એવું નતું.
તો મિત્રો, એક તો લોકેટ બહુ આમ જવાતું હતું ને ડાયરેક્ટ અમારા બાજુ આવીને
આજે તો બાર બાર બચ ગયો હો, લોકેટ બાજુ થઈ નીકળી ગયું.
ડાયરેક્ટ ઉપર થઈને નીકળી ગયું. તો ચાલો હવે સાંજે ફરીથી ટ્રાય કરીશું.
ચાલો તમને સાંજે બતાવીશું પણ.
તો ચલો, બાય બાય.